બેટા, વાત છે કે હું તને બાર પ્રશ્નો આપું અને એમાંથી તારે ફક્ત આઠ જ લખવાના. ભાઈ, તારી પાસે ચોઈસ છે ચાર પ્રશ્નો ન લખવાની, અને જો આ સ્ટ્રેટેજી તું અપનાવી લે ને તો તારા રોકડા માર્ક આવી શકે છે. હા, હું વાત કરું છું બોર્ડ એક્ઝામ જે આવનારી બે હજાર છવ્વીસ છે, જેની પેપર પેટર્ન છે કે પચાસ માર્કના એમસીક્યુ, પચાસ માર્કની થિયરી અને પચાસ માર્કની થિયરીમાં બે માર્કના બેટા ક્વેશ્ચનો તારે લખવાના છે આઠ, તને આપવામાં આવશે બાર. જો આ સ્ટ્રેટેજીને થોડીક સમજવામાં આવે તો રોકડા માર્ક એટલા માટે આવી શકે છે, એક તો બે માર્કના ક્વેશ્ચનો નાના હોય, બહુ મોટા લેન્ધી હોય નહીં, અને એમાં ક્યારેક તો વન લાઇનર હોય છે. બીજી વસ્તુ કે તારી પાસે ચોઈસ વધી જાય છે, ચાર પ્રશ્ન ન લખવાના, એટલે બની શકે તારું કોઈ ચેપ્ટર વીક હોય તો બેટા તું એને સ્કીપ કરી દે એ ટોપિક, બીજા કોઈ પ્રશ્નને પકડી લે જે રોકડા માર્ક આપશે. ચોઈસ વધી ગઈ ને એટલા માટે. તો બેટા બાર પ્રશ્નોમાંથી ફક્ત આઠ પ્રશ્નો છે, રોકડા સોળ માર્ક જે છે તારા આવી શકે છે. ગુજરાત બોર્ડની અંદર કેમાંથી બે માર્કના ક્વેશ્ચન પૂછાય છે, કેમાંથી નથી પૂછાતા એ પ્રશ્ન પૂછો, અહીંયા વ્યાજબી રહેશે. દ્રાવણવાળું જે ચેપ્ટર છે ત્યાંથી નથી આવતા, બાકી બધા ચેપ્ટરમાંથી આવશે, જેમાં જૈવિક અણુમાં ફક્ત બે માર્કના જ ક્વેશ્ચનો છે, એમાં કોઈ ત્રણ નથી, કોઈ ચાર નથી. તો એ તો ખાસ તારે ધ્યાન રાખવાનું છે. રોકડા માર્ક તને અપાવી શકે છે જૈવિક અણુ ચેપ્ટર. હવે જે પાંચ વર્ષનું એનાલિસિસ છે એના ટોપિક લખ્યા છે. હવે તું મારી વાત સાંભળજે, તું કહીશ કે સર આ ટોપિકના કયા ક્વેશ્ચન કરવાના, જે ઉદાહરણમાં છે, જે સ્વાધ્યાયમાં છે, બરોબર છે, અને જે લખાણ સંબંધિત છે એ સૌથી પહેલા, પછી બીજો ફકરો વાંચો. આ વાત સાંભળી લેજે હજી. સ્વાધ્યાય, ઉદાહરણ, લખાણ સંબંધિતમાંથી જ પેપર તારું બનવાનું છે. વિદ્યુત રસાયણ વિજ્ઞાનમાં ફેરાડેના દાખલા વધારે આવે છે, વિદ્યુત વિભાજનથી પ્રાપ્ત નિપજો વધારે આવે છે. રાસાયણિક ગતિકીમાં ઉદ્દીપકના ક્વેશ્ચનને નાના નાના જે દાખલા છે, પ્રથમ ક્રમ હોય, શૂન્ય ક્રમ હોય, એના નાના નાના સ્ટેપવાળા છે, વેગ અચળાંકનો એકમ મેળવવાના દાખલા છે, એ પૂછાઈ શકે. ડીએનએફમાં લાક્ષણિકતા અથવા ગુણધર્મો પૂછે કે ભાઈ આની મતલબ કે જે પરમાણિકતા છે, પછી વાત કરે કે એની એટોમિક સાઇઝ શું છે, પરમાણુ ત્રિજ્યા સમાન છે, ઝુર્કોનિયમ હોફનિયમની શા માટે, લેન્થોનોઇડ સંકોચન વિશે નાની મોટી વાતચીત પૂછી શકે છે. સંવર્ગ સંયોજનમાં મોસ્ટ ઓફ આઈયુપીએસી નામ પૂછી લે છે અથવા સમઘટકતા માટેના બંધારણો પૂછી લે છે. હેલો આલ્કેન હેલોરિનમાં ભાઈ પ્રક્રિયાઓ જ આવવાની છે, એ ફાઇનલ વસ્તુ છે ને. કા ફ્રિંકલસ્ટેન પ્રક્રિયા કહી દે, કા સ્વાર્ટ્સ પ્રક્રિયા કહી દે, કા તને કોઈ પણ પ્રક્રિયાનું રિલેશન કહી દે અથવા પરિવર્તનો કહી દે. સેમ ટુ સેમ આલ્કોહોલ ફિનોલમાં, આલ્ડીહાઇડ કીટોનમાં, આલ્ડીહાઇડ કીટોન કાર્બોક્સિલિક એસિડમાં બેટા પ્રક્રિયાઓ પૂછી શકે છે. ભાઈ તું એક કામ કરો કે તમે ફિંકલસ્ટેન ખાલી લખો, તમે ખાલી ટોલેન્સ લખો, હે ને, તો આવી બધી વસ્તુઓ આવી શકે છે. એમાઇનમાં આઈયુપીએસી નામ આવી શકે, વિભેદિત કસોટી આવી શકે, પ્રાથમિક અને દ્વિતીયક એમાઇન આપી દે, આની માટે કઈ વિભેદિત કસોટી છે એ લખો અને પ્રક્રિયાઓ લખો, ફક્ત સમીકરણો લખો એવું કહી દે છે.
જૈવિક અણુની અંદર કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને વિટામિનનું વર્ગીકરણ, આ બધી વસ્તુ કરવી પડશે. જેમાં ગ્લુકોઝ ખાસ, ગ્લુકોઝની પ્રક્રિયાઓ ખાસ પૂછી લે છે, જે કાર્બોહાઈડ્રેટની અંદર ખૂબ જ મહત્વની છે. તો બેટા આ છે, આના ઉપર તું ફોકસ કર. અને જો તારે ક્વેશ્ચનો જોતા હોય કે કયા એવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે જે ટુ માર્કરના છે, તો અત્યારે જ તે બેટા PW ગુજરાતીની વોટ્સઅપ ચેનલ તને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એને તું જોઈન કરી લે. ત્યાં પણ અમે પીડીએફ શેર કરી દઈશું. તો બસ એને પ્રેક્ટિસ કર અને તારા માર્કને વધારે સિક્યોર કર.